તમે શું ખાધું? સાચું સાચું બોલો.
What?
ઓત ઓત ના કહેવાય, લોટ કહેવાય, લોટ. ગતુ મહારાજ, ગતુ મહારાજ, હાય કર દે. પહેલામાં હાય કર દે. મારા ડાયો દીકો હોય ને મમ્મીનો છોકરો હોય ને તો હાય કર દે. ગાઈઝ, શિવ જો હે, ઊભો રહે તું.
What? What?
શું કરીશ તું? રોજ ટાઈમ સેટ કરવો પડે
ના, એક છે, એમાં એવું છે કે ચાવીવાળી છે, એટલે હજી હાલ જ પહેરી છે, એટલે હજી.
હમ છે એટલે કેમેરા ચેક કરો દીદી મને. ઓય, હાય.
પાંચસો રૂપિયા ભાઈ, વિડીયો બનાય તું યુટ્યુબ.
અરે પાંચસો ની શું લાગે છે?
બોલા મારી જાન લાય.
હા, શું? સો ગાઈઝ, આ રહી મારી surprise. Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે બાર. હું થઈ ગઈ છું રેડી ઓફિસ જવા માટે, સોરી, શોપ ઉપર જવા માટે. અને અહીંયા છે ને નિકેશ પણ પાછળ રેડી થઈ રહ્યા, તમને લોકોને દેખાઈ રહ્યા છે. અને અહીંયા છે નિશિવ. હેલો નિશિવ, હેલો. તમે શું ખાધું? સાચું સાચું બોલો.
What?
ઓત ઓત ના કહેવાય, લોટ કહેવાય, લોટ. આમ જો કોણ અયે હે, તાર ટી શર્ટમાં શું થયું? આ ટી શર્ટ કોણે બગાડી? અરે રે નીસુ, તે તો મિકી માઉસ વાળા કપડાં બગાડી દીધા. હવે શું કહેવાનું? ઓહ, બેટમેન વાળા કપડાં લાવશે હવે. કોણ લઈ આપશે?
મેં પપ્પા બી આપ્યા.
મેં પપ્પા લઈ આપશે એમ. અને પાપા કિસકે હે?
મારા
મારા છે, મારા છે.
મારા તો
નિશિવ, આપણે તું કહેતો ખરા, નિશુ શું કરે આખો દિવસે?
માટી ચાલે
મસ્તી કરે? કેટલી મસ્તી કરે?
આ માટી
બહુ મસ્તી કરે. ગાઈઝ, જો અમારા નિશિવભાઈની મસ્તી જો. હે, હાય નિશિવ, હાય તો કહી દે મારો દીકો પ્લીઝ. આમ તો જો ગટી મહારાજ જો પડ્યો. હે ગતુ મહારાજ, ગતુ મહારાજ, હાય કર દે. પહેલામાં હાય કર દે. મારા ડાયો દીકો હોય ને મમ્મીનો છોકરો હોય ને તો હાય કર દે. ગાઈઝ, અમારે છે ને આનો લોટ બહુ જ ભાવે છે, બરાબર ને?
લોટ ના ખવાય. હા,
મમ્મી
હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
ઓટી બનાવ.
હમ નિશુ તો લોટ ચોર છે.
બહુ લોટ ખાય છે, લોટ ના ખવાય,
લોટ ખાઈએ તો શું થાય?
મેં ઓટી મેં ઓટી બનાવી અમાર
પેટમાં દુખે.
ઓતી બનાવશે? કોણ બનાવશે?
અને અને તે પૂરી બનાવડાવી એનું શું? હવારમાં
ગાઈઝ ને કહી દો.
હવાર હવારમાં બસ બા પૂરી ખાવી મારે.
હા, અને પછી
મેં હું ભાખરી બનાવી, તું ભાખરી ખા. ના, મારે પૂરી જ ખાવી છે. મેં તને ક્યાંથી યાદ આવી પૂરી? તો કે સ્પાઈડરમેન ખાતો હતો ને એટલે.
ઓહો હો, સ્પાઈડરમેન પૂરી ખાતો તો નિશિવ. અને આમ તું જોતો ખરા બધાને કે મને આંખમાં હાઈ થઈ છે કે આંખો બંધ કરો. ગાઈઝ, એને મચ્છર કરડી ગયું છે કે શું છે ને, તો મારી ગોલી ગોલીને ગોલી ગોલીને તો હાઈ થઈ ગઈ છે. નિશિવ, તાર વાત નથી કરવી ને? બધાની જોડે વાત નથી કરવી તો હું બધાને કહી દઉં છું કે નિશિવની કિટ્ટા કરી દેજો. કહી દઉં એવું? કહી દઉં? તું પેલું તો બતાય, આપણે પેલા પીઝા ખાવા ગયા હતા તો નિશિવને સાન્તા ક્લોઝે શું આપ્યું તું?
ચોકલેટ આપી હતી ને બીજું બીજું હેરબેન્ડ ક્યાં ગઈ?
બીજું
હેરબેન્ડ ક્યાં ગઈ નિશિવ? જો હે ઊભો રે તું, શું કરીશ હવે એનું?
ચોટ ચોટ
જો ગાઈઝ, લો રોટી બનાવશે. ઓહો ઓહો ઓહો, આવી રીતે આવી રીતે રોટલી હોય
ઉઠી એટલે બંધ ઉઠી નહીં બંધ.
કે? ગાંડો છે મારો છોકરો, ગાંડો છે. પેલા બધાને હાઈ કર દે. નથી કરવું ને? ઓકે ઓકે, રમો. હા, સો બસ ગાઈઝ, અત્યારે કાલે બી એવું હતું.
એટલે એમાં ના રાખી.
કાલે ગાઈઝ મેં વ્લોગ તો શૂટ કર્યો સવારે, બટ પછી છે ને કંઈ કન્ટિન્યુ જ ના કર્યું. અને મમ્મીની અત્યારે તબિયત ઘણી સારી છે. નિકેશ પાછળ બનાવે છે દૂધ એમના માટે ને મારા માટે. તો જય શ્રી Krishna, Good morning.
હેલો, જય Shri Krishna, good morning.
આપણે કેટલા બિઝી બિઝી ચાલી રહ્યા છે.
હમણાં તો બહુ જ લોડ છે થોડો ઘણો,
યસ, કેટલા વાગ્યા
એટલે સમજો ને, મારી ઘડિયાળમાં જે મેં ટાઈમ સેટ નથી કર્યો એમાં
ગાઈઝ? આવી ઘડિયાળના કરવાનું શું, રોજ ટાઈમ સેટ કરવો પડે.
ના એક છે, એમાં એવું છે કે ચાવીવાળી છે એટલે હજી હાલ જ પહેરી છે, એટલે હજી ટાઈમ સેટ કરવાનો બાકી છે.
હમ
I think almost બાર સવા બાર થઈ ગયા છે.
hmm આરામથી. અને હજુ ઘરે જ છીએ અમે લોકો.
ને એકચ્યુઅલી લેટ થવાનું કારણ એવું છે કે રાતે અમારે લેટ થઈ જાય છે.
યસ, અને ગાઈઝ કેવું છે ખબર છે? જો અમે સવારે અત્યારે આ ઉઠી ગયા ને એના પછી આખો દિવસ એમ કહેવાય કે બેસવા બી નહીં મળતું, તો એ પણ ચાલે.
રિસેસ બી નથી પાડતા અમે તો.
યસ, રિસેસ પણ નથી પડતી. અને કાલે મારે કેવું હતું ખબર ગાઈઝ, કે સવારે મેં વ્લોગ તો શૂટ કર્યો, બટ એના પછી કન્ટિન્યુ એટલા માટે ના થયો કારણ કે મેં એવું વિચાર્યું કે શોપ ઉપર જઈને કન્ટિન્યુ કરીશ, બટ શોપ ઉપર થોડું ઘણું કામ હતું અને કમ્પ્લીટ કર્યા પછી એક જગ્યાએ રીલ્સ બનાવવા જવાનું હતું મણિનગર, તો એનો કોલ આવ્યો અને અર્જન્ટમાં હું ત્યાં નીકળી ગઈ. મારે જો કે સૌથી વધારે ટાઈમ કાલે લાગ્યો રીલ્સમાં ને એમાં બે અઢી કલાકનું, કેમ કે ત્રણ માળનો શોરૂમ હતો અને બધું જ કવર કરવાનું હતું, એટલે કાલે થોડું લેટ થઈ ગયું. ને અત્યારે પણ એવું જ છે ગાઈઝ, અત્યારે બ્લોગ શૂટ કરીને હું શોપ ઉપર જઈશ, એડિટિંગ કરીશ અને પછી અપલોડ ને એવું બધું કરવાનું ને એ લોકોનો ટાઈમ થોડો ઘણો સાચવવાનો હોય, એટલે થોડું ઘણું મોડું થઈ જાય છે. તો બસ પહોંચીએ શોપ ઉપર. હું તો પહોંચી ગઈ બરાબર શોપ ઉપર, અને અમારા તૃપ્તિબેન અત્યારે મને એવું કહી રહ્યા છે, શું કહી રહ્યા છો? શું ચેક કરવાનું?
રિમોટ ખોવાઈ ગયું તે ચેક કરો કેમેરામાં.
રિમોટ ખોવાઈ ગયું છે. એવી શેનું?
ટીવીનું.
ટીવીનું રિમોટ ખોવાઈ ગયું છે, એટલે કેમેરા ચેક કરો દીદી, મને રિમોટ મળતું નહીં. બરાબર, શું કરશું કહો?
ભગવાનના શોધી રહ્યા છે અમારા કેમેરા ઉપર જિંદાબાદ.
કેમેરા ઉપર જિંદાબાદ. એટલે ગાઈઝ મારે છે ને દુકાને આવવાનું ફ્રી ટાઈમની અંદર આખા દિવસના કેમેરા ચેક કરવાના કે રિમોટ ક્યાં મૂક્યું છે, બરાબર. હજુ એકની તો અહીંયા પત્યું નહીં, એક બાજુ રશ્મિના ફોન ચાલુ થઈ ગયા. બોલો રશ્મિબેન.
ખુશી ભાભી, જે પેલું પાર્સલ આવ્યું ત્યાં જ લઈને આવું ને?
હા, શોપ ઉપર.
હા, હું આઈ. તમે આવો છો નીચે કે ઉપર આવું?
પહેલા પાર્સલ તો જોઈ લઉં શું છે શું નહીં, કે પાર્સલ ક્યાં મૂકીશું?
પાર્સલ તૃપ્તિને કહેજો આવે તમારી જોડે નીચે, તો એ લઈ જશે.
ઓકે ઓકે, બકા મારે મોડું થાય છે એટલે. હા સારું ચલ.
હા.
હા. સો ગાઈઝ, કોઈ પાર્સલ આવ્યું છે. પાર્સલ એટલે નિકેશે કંઈક મંગાવ્યું છે, બરાબર? અને મેં પૂછ્યું કે શું છે, તો મને એવું કીધું મને કે કે તું શોપ ઉપર મંગાવીને જોઈ લેજે, અમારા નીકળ્યા પછી આવ્યું છે તો કંઈક ગિફ્ટ છે. બટ અત્યારે તો જોવાશે નહીં, કેમ કે અત્યારે મારે જવાનું છે રીલ્સ માટે નૈયા સિઝનેબલ સ્ટોરમાં, એટલે હું અહીંયાથી પહેલાં ત્યાં જઈશ ને પછી રિટર્નમાં પાર્સલ ચેક કરીશ. કેમેરા ચેક કરવાના છે? શેના માટે?
રિમોટ માટે.
હા, પણ આમ સામે જોઈને બોલો ને જરા. જોઈ લઈએ જોઈ લઈએ જોઈ લઈએ.
રિમોટ નહીં મિલતા હે સુબહ.
ચલો. ઓય, હાય.
પાંચસો રૂપિયા હાલ ભાઈ વિડીયો બનાય. તું યુટ્યુબમાંથી પૈસા બહુ કમાઈ લીધા છે, તારા ડોલર આવે છે, એ ડોલરનું કરન્સી તું ઇન્ડિયામાં કરે છે ને એના આપણા રૂપીસમાં થાય છે, રૂપિયા તારી જોડે બહુ છે.
અરે પાંચસો ની પાંચ હજાર. હા હા હા
પાંચસો રૂપિયા હાલ પછી વિડીયો છે.
અરે પાંચસો ના પાંચ હજાર આપી દો બસ.
હા લાય ચાલ પબ્લિક.
એ આની અંદરથી પાંચ હજાર કાઢ.
હા લાય. જો પાંચ હજાર નહીં હોય ને તો આ બેનનું માથું ફોડ નાખીશ હું.
પાંચ હજાર નીકળ્યા તો, પાંચ થી વધારે નીકળ્યા તો, પાંચ થી વધારે નીકળ્યા તો કાઢ કાઢ, તું તાર ચેનમાંથી કાઢ.
આનું માથું હું આનું માથું ફોડ. સારું
શું લાગે છે?
પૈસા બોલા મારી જાન.
હા, શું
લાય હેડ.
પાંચ થી વધારે નીકળ્યા તો?
હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, છ હજાર, સાત હજાર, આઠ હજાર, નવ હજાર, દસ હજાર. લો આ તમારા ના મારા. Thank you so much.
Okay bus, ચલો મળીએ.
બસ આવો ને આવો ભાઈ બહેનનો પ્રેમ રહેતો રહે. અને હું તો એમ કહું આ દસ હજાર હું તને પાછા આલું, ખાલી મને આઈફોન સેવન્ટીન ગિફ્ટમાં આપી દેજો.
હા બરાબર. ઉભા રહો, રૂપિયો તો લેતા જાઓ ખાલી બધા. હવે શું કરવાનું? તમે કીધું તું પાંચ પાંચ થી વધારે જ નીકળ્યા.
તારું મન જોયું મેં, તારું મન બહુ જ મોટું છે, એટલું મન તો મારું નથી, એ મને ગમ્યું.
ઓ thank you. આહા હા, વાહ,
અને આને સપોર્ટ કરતા રહેજો, ચેનલ અનસબસ્ક્રાઈબ કરી નાખજો, સોરી સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો શેર કરી લેજો અને લાઈક કરતા રહેજો.
માર ખાધા. ચલો મળીએ, bye.
Okay Bye.
So guys, આ રહી મારી સરપ્રાઈઝ. અને ગાઈઝ છે ને, હું સુપર ડુપર એક્સાઇટેડ હતી આના માટે, કારણ કે કેવું હતું કે બે ત્રણ દિવસ પહેલાં આ વસ્તુ માટે વાત થઈ હતી અને મને આઈડિયા જ નહોતું કે નિકેશ મારા માટે મતલબ આટલું જલ્દી મંગાવી લેશે. સો પહેલાં તો નિકેશને thank you. અત્યારે મેં જોઈ લીધી છે, બટ એ અત્યારે અવેલેબલ નથી, એ ગયા છે બાકરોલને એમ એટલા માટે. અને આ છે મારી છોકરીઓ જે જોવે છે કે હું બ્લોગ લઉં છું, પણ એ લોકોને કંઈ જ ફરક નથી પડતો, પોતપોતાની ધૂનમાં છે. તમારે જે કરવું હોય કરો ને અમારે જે કરવું છે અમે જ કરીશું, બરાબર છે?
સોરી.
સોરી.
ये सॉरी का क्या मैं अचार डालूं?
आपको गिफ्ट कैसी लगी? हम निकेश भैया ने दी ना।
हेलो हेलो
હેલો.
ગાઈઝ, હમણાં મેં નિકેશને ફોન કરીને કીધું હલો હલો. અને હા ગાઈઝ, જો હું તમને બતાવું કે અમારે અહીંયા આગળ આ જે જગ્યા ખાલી દેખાય છે ને, એ અમારા ઓફરનો પ્રતાપ છે, બરાબર ને? મને કોંગ્રેચ્યુલેશન્સ કહો.
કોંગ્રેચ્યુલેશન્સ.
Congratulation and celebrate.
આવી જ મસ્ત મસ્ત આવી જ મસ્ત મસ્ત ઓફરો લઈને આવો અને બધાને ખુશ કરો.
યસ, અને હું પણ ખુશ થઉં છું એનાથી. ઓકે ગાઈઝ, તો હું છે ને આ મારે ટ્રાયલ માટે શીખવાનું છે, હું પહેલાં એ બધું પતાવી લઉં. લોકો પહોંચી ગયા હતા ઘરે અને છે ને ઘરે આવીને જમી કરીને થઈ ગયા છે ફ્રી. અને અહીંયા જો ક્રિકેટ ચાલી રહી છે. હેલો, thank you, अच्छी लगी हमको गिफ्ट.
હેલો, bye, welcome.
ચલો હાલો, એ મમ્મી, આપણે આપણું મોઢું શું કહેવાય, છુપાઈને સાચવીને રાખવું પડે.
છુપાઈને હાંચવી રાખવું પડશે કાં તો બોલ ના આવે.
બોલ વાગે એવો નથી.
<laughs> બોલ વાગે એવો તો નથી, પણ નિશિવ નિશિવ કેવો શોટ મારે છે ને એ બતાવું. ચલો હરખું હમણાં આ જો આટલો ધીમા ધીમો બોલ નાખ્યો તો તોય આવે છે ડાયરેક્ટ સિક્સ ના સિક્સ. એ ઓ બાપા, નિસુડા મારું પગ તોડી નાખીશ તું. એ ઓહો, જોયું કેવું બોલ નાખીને પછી બેટિંગ કરે છે. કેમેરો તોડ નાખીશ કે શું? અહીંયા પેલા આગો આગો આગો, અહીંયા મમ્મી જોડે ખાલી હાઈ કરી દે આની અંદર. એ ઓહો હો હો, ભાઈ સાહેબ, એ અલ્યા
છૂટી ગયો યાર, બહુ જોરથી આવી.
એ હા.
નિશિવ, શું થયું? આમ જો મારે સામું તો જો પણ. નિશિવ હાઈ કર દે આની અંદર. ઓ બાપા, એ બેટ પછાડવાથી તમે શું કે તમારથી સિક્સ ના વાગે, બરાબર? સો ગાઈઝ, અત્યારે આ લોકોની ક્રિકેટ મેચ ચાલવાની છે, બરાબર? કેટલા વાગ્યા સુધી ચાલશે એનું કોઈ જ આઈડિયા નથી, બટ આજે મને જોરદારનો થાક લાગ્યો છે, કારણ કે જેમ તમે બ્લોગમાં જોયું, સવારે સરસ મજાનું ઘરેથી અમે લોકો નીકળ્યા અને પછી મારે રીલ્સ આવી તો મારે રીલ્સ માટે જવું પડ્યું અને બહુ જોરદારનો થાક બી લાગ્યો છે.
આઉટ. તારો ખતમ થઈ ગઈ બેટા,
બટ મને એવું લાગે છે કે આ બે ઝઘડશે એનો વાર.
ખતમ થઈ ગઈ બેટા તારી બેટિંગ. અરે તારી બોલિંગ આવી હવે છે ને, તારી બોલિંગ છે હવે. આમ જા છાની માની, તું આઉટ થઈ ગયો ને બેટા.
અરે ભગવાન, ફરી એક વખત એને આલ દેશો તો શું વાંધો છે?
તો પપ્પા
એ નહીં રમો, મારી જેમ બેસી જશે.
નો.
લ્યો, હાર ના પડા. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.